અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો, ત્યારે ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. ત્યારે અમરેલી જિલ્લા સહિત બગસરા શહેરમાં પણ ઠેર ઠેર શ્રી રામ ભગવાનની શોભાયાત્રાઓ નીકળતા લોકોએ ભગવાન શ્રી રામના દર્શન કરીને ધન્યતા અનુભવી, સાથે મહાઆરતીને પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. ત્યારે બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે બગસરાના નાગરિક શરાફી સહકારી મંડળીના ચેરમેન અશ્વિનભાઈ ડોડિયા દ્વારા ભગવાન શ્રીરામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહાઆરતી, પૂજન અર્ચન સાથે પ્રસાદનું આયોજન કરાયું હતું. તો શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ અન્વયે બગસરા પોલીસ સ્ટેશનના ડીવાય એસપી સોલંકી સાહેબ અને પીઆઈ કેસી પારગી સહિત પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યા હતા. તો આ તકે બગસરા ધારી ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિત ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ગોંડલિયા ચોક ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તો શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાઆરતીમાં જોડાયા સાથે આકાશમાં આતશબાજીથી શહેરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. તો ભાવિક ભક્તોએ જય શ્રી રામ નારા લગાવ્યા હતા, તો લોકો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે આ સમગ્ર આયોજન મંડળીના એમડી નીતેશભાઈ ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. પેલા બધાને આમ આજે આપણને ખાસ કરીને આપણને આઝાદી મળી હોય ને એવો દિવસ આપણા માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. બાવીસ જાન્યુઆરી, ત્યારે આપણને સૌને ખ્યાલ છે કે રામ ભગવાન, આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવ છેલ્લા પાંચસો પાંચસો વર્ષથી જે મકાન વગરના હતા, મંદિર વગરના હતા, ત્યારે આપણે ખૂબ એની સામે સંઘર્ષ કર્યો, છતાં મંદિર બનતું નહોતું. આજે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આવતા આજે જે રામ મંદિરનો જે જીર્ણોદ્ધાર કર્યો છે અને રામ મંદિરના જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આખો દેશવાસીઓ બધા એને ખૂબ ખૂબ આજે અભિનંદન આપ્યા છે. સાધુ સંતોએ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે. ત્યારે આજનો દિવસ આપણા માટે ખૂબ ઉમંગ ઉમંગ પર ભેળવાય એવા આપ સૌ માં ગાયત્રીના ખાસ તરીકે મના મારા વડીલ મુરબ્બી એવા માનની રતિદાદા આપની વચ્ચે આવ્યા છે. માનની રશ્મિનભાઈ ડોડિયા, એવી રીબડિયા સાહેબ, બગસરાના તમામ આગેવાનો, વડીલો, મિત્રો અને બહેનો, આજે જે આજ રામ જન્મભૂમિ જેવું આજે અયોધ્યા જેવું વાતાવરણ આપણે બગસરામાં જ્યારે બનાવી રહ્યા ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાર્યક્રમ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.